નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંવત બે હજાર એક્યાસી ફાગણ વદ છઠના દિવસે ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મહારાજનો છોતેરમો જન્મદિવસ, તે નિમિત્તે થરાદ તાલુકાના કરબુણ ગામમાં ઉજવણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કરબુણમાં રાજેન્દ્ર સુરીજી જ્ઞાન મંદિર આવેલું છે અને આ જ્ઞાન મંદિરની સ્થાપના જયંત સેન સુરીજીએ કરેલી છે અને કરબુણના સંઘ રાજેન્દ્ર સુરીજી ગુરુદેવને સમર્પિત સંઘ છે. કરબુણ સંઘના બે અગ્રણી શ્રાવકો મહેન્દ્રભાઈ હરિલાલ દોશી મુન્દ્રાપુરથી તથા રમેશભાઈ અનોખી સુરતથી ખાસ પધાર્યા હતા અને રાજેન્દ્ર સુરીજી જ્ઞાન મંદિરમાં ગુરુદેવ વંદન કરીને આરતી ઉતારી હતી. આ અવસરે કરબુણ ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રમેશભાઈ અનોખીએ નિત્ય સુરીજીના ગુણાનુવાદ કરેલા હતા અને તેમણે જણાવ્યું હતું કે ભારત દેશમાં શ્રી નિત્યસેન સુરીજીના રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ, દિલ્હી અને કર્ણાટકમાં લાખો અનુયાયીઓ છે અને ત્રણસો પચાસથી વધુ જૈન સંઘો અને આજ્ઞામાં છે. નિત્યસેન સુરીજીની આજ્ઞામાં બસો નવ્વાણું સાધુ સાધ્વીજી ભગવંતો છે. નિત્યસેન સુરીજી ભારતભરમાં વિહાર કરીને અહિંસાનો સંદેશ ફેલાવી રહ્યા છે અને ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મધ્યપ્રદેશના વિશ્વવિખ્યાત મોહનખેડા તીર્થમાં બિરાજમાન છે અને આજે ભગવાન ભારતભરમાં આવેલા હજારો અનુયાયીઓની ઉપસ્થિતિમાં અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ હતી. કરબુણમાં પણ ઢોલના મધુર નાદે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ગુરુદેવની આરતી ઉતારી હતી અને ઉપસ્થિત ગ્રામજનોને શ્રીફળની પ્રભાવના આપી હતી. Reporter Dudalal Trivedi, news seven India, Tharad.
આજે ફાગણ વદ છઠ, ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મહારાજ સાહેબનો આજે જન્મદિવસ છે. પૂજ્યશ્રીનો જન્મ સંવત બે હજાર પાંચ ફાગણ વદ છઠના દિવસે મધ્યપ્રદેશની અંદર માલવ દેશમાં આવેલા રાણાપુર નગરની અંદર એમનો જન્મ થયેલો અને શ્રી જયંતસેન સુરીજી પાસે તેમણે બે હજાર ત્રેવીસની સાલમાં દીક્ષા લીધેલી. આજે શ્રી નિત્યસેન સુરીજીની આજ્ઞામાં ત્રણસોથી ત્રણસો પચાસથી વધુ જૈન સંઘો છે અને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ અને તામિલનાડુ, કર્ણાટક વગેરેમાં લાખો અનુયાયીઓ એમના ભક્તો છે. અને આજ સુધી જૈન શાસનની અંદર જેટલી પણ પ્રતિષ્ઠાઓ થઈ એની અંદર ધજાના જે પણ ચડાવવા ગયા સૌથી હાઈએસ્ટ ત્રણ, એ ત્રણે ત્રણ ધજાના રેકોર્ડ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી તથા શ્રી જયરત્ન સુરીજીની નિશ્રામાં ગયેલા છે. ગયા વર્ષે તેઓ આપણા કરબુણ ગામમાં પણ પધારેલા અને આપણા કરબુણ ગામની પણ બહુ ઉછેર કરેલો. તેઓ શ્રી જીવદયા પ્રેમી છે, પોતે ખાદીના વસ્ત્રો ધારણ કરે છે અને આ મહાન ગુરુદેવ ખૂબ ક્ષમતાના સાગર છે અને માનવ માત્રના ઉત્થાન માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. આપણા ભારત દેશના દરેક નાગરિકો, દરેક પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ અને જે ન પણ દેખાય એવા સૂક્ષ્મ જંતુઓ કઈ રીતે સુખસાતા પામે અને આખા ભારત દેશમાં અહિંસાનો વાંકડો કેવી રીતે વધુને વધુ લહેરે એના તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. એવા ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી ગુરુદેવની આજે કરમોણ શ્રી જૈન સંઘના ઉપક્રમે કરમોણ ગામની અંદર એમની ઉજવણી આપણે કરી છે. ત્યારે ગચ્છાધિપતિ શ્રીને હજુ પણ દીર્ઘકાળ પર્યંત પોતે વિજય યાત્રા કરે, જૈન શાસનનો વાંકડો ફેલાવે અને અહિંસાનો વિજય ધ્વજ લહેરાવે એવી શુભકામના.
પંચોતેર વર્ષ પૂરા.
આજે પંચોતેર છોતેર વર્ષનું.